ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યાથી આવેલા અક્ષત કળશ યાત્રા અંકલેશ્વરના વોર્ડ નંબર 6માં પહોંચી હતી, જે અંકલેશ્વર શહેર ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં યાત્રા ફરી લોકોને આમંત્રણ આપ્યું હતું. વિવિધ સ્થળે યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે પૂજન અર્ચન કરાયું હતું. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સંતો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ આમંત્રણ કળશમાં ચોખા મૂકી દેશના અલગ અલગ ખૂણામાં કળશ મોકલવામાં આવ્યા છે. ચોખાને આમંત્રણ સ્વરૂપે અંકલેશ્વર હિન્દુ સંગઠનો દ્વારા 2 લાખથી પણ વધુ લોકોને આમંત્રણ પાઠવવામાં આવશે. આમંત્રણ કળશ અંકલેશ્વરના વોર્ડ નંબર 6માં આવી પહોંચી હતી, જ્યાં મોદી સમાજ સાથે રાખી વિવિધ મંડળો અને ઘરે ઘરે જઈ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લઈને આમંત્રણ પાઠવવામાં આવશે. અક્ષત કળશની પૂજા અર્ચના કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં ચૌટા બજાર, સમડી ફળિયા, સુથાર ફળિયાથી મોચીવાડ, કાજી ફળિયા, બજરંગ હોટલ, શાક માર્કેટ, સુભાનવાડ, સમડી ફળિયા, હવેલી ફળિયા, જોશિયા ફળિયા ફરી પુનઃ ચૌટા બજાર પોલીસ સ્ટેશન થઈ હનુમાન ડેરી ખાતે યાત્રાનું સમાપન કરાયું હતું, જ્યાં મહાઆરતી કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાળકો, ભાઈઓ અને બહેનોએ કાર્યક્રમમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.